વાવ તાલુકાના રાઘનેસડા ગામે આકોલી ડિસ્ટ્રીમાંથી માઇનોર પ્રસાર થાય છે. શિયાળાની રવિ સિઝનમાં રાઘનેસડાના ખેડૂતોએ સો હેક્ટરથી વધુ જમીનમાં રવિ પાકનું વાવેતર કરી દીધું છે, તેમ છતાં આજ દિન સુધી કેનાલમાં પાણી ન છોડતા પાક મુરઝાઈ રહ્યો છે. જોકે વારંવાર જવાબદાર તંત્રને રજૂઆતો કરવા છતાં પાણી ન છોડતા ગતરોજ રાઘનેસડાના ખેડૂતોએ Vav Mamlatdar કચેરીએ પહોંચી આવેદનપત્ર પાઠવીને પાણી છોડવાની માંગ કરી હતી. વધુમાં જણાવ્યું હતું કે સરહદના દરેક ગામોને પાણી મળે છે, અમને પાણી નથી મળતું. રવિ સિઝનમાં મોંઘાદાટ બિયારણ અને ખાતર દવાઓ લાવીને જીરાના પાકોનું વાવેતર કર્યું છે. પાણીના અભાવે સો હેક્ટર જમીનમાં ઉભેલો પાક મુરઝાઈ રહ્યો છે, જેથી કરી અમારે રોવાનો વારો આવ્યો છે. જો બે ચાર દિવસમાં પાણી નહીં છોડવામાં આવે તો બધા જ પાકો મુરઝાઈ જશે તેવું ખેડૂતોએ જણાવ્યું હતું.
સાહેબ, આકોલી ડિસ્ટ્રિક્ટ કેનાલમાં પાણી રાઘાનેસડામાં મારો વારો હોય તો વખતે પાણી કાપી નાખે છે. એમને પાણી કાપે, મને સવારમાં છ વાગે રેલો પહોંચાડી અને પાણી કાપી અને ફોટો લોકો પાડવા આવે, ફોટો પાડીને જતા રહે અને અમને પાણી મળતું નથી. એક મહિનો વીસ દાડા થયા છે. અમુકને જીરા પાયર પડે છે, જીરા બળી જાય છે, અમુકને કોરા પડ્યા છે. એના માટે અમે આજે આયોજન પત્રક મામલતદાર સાહેબને અહીંયા આપે છો. એમણે કીધું કે અમે સો ટકા તમારો સોલ્વ કરી શકશો અને પાણીની વ્યવસ્થા કરાવશો. અને એવો મહેરબાની ખેડૂત છે. અને હવે આ ખર્ચા ચોક ગોતશો? અમે અત્યારે કોઈ વ્યાજે લાવ્યા હોય, કોઈ પાસે ઉછીના લાવ્યા હોય, કોઈ પીડીએથી લાવ્યા, એના બધા મારે જવાબ શું આલવાનો? જો સર અમારે ત્રણ જણાની મુદતમાં ના આપે પાણી તો અમે આ ભૂખ હડતાલમાં ઉતરશો અને સરકાર પાસે અમારી આ વળતર માગવા અમારી વિનંતી છે.